પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક, પશ્ચિમ કચ્છ ભુજ નાઓ દ્વારા જુગારની બદી નેસ્તનાબૂદ કરવા સૂચના આપવામાં આવેલી હતી. તે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર HR Jethi તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર જેબી જાદવ સાહેબ નાઓએ જુગારની બદી નેસ્તનાબૂદ કરવા લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને સૂચના આપી હતી. તે દરમિયાન in charge police inspector HR Jethi તથા એએસઆઈ દેવજીભાઈ મહેશ્વરી, પ્રદ્યુમ્નસિંહ ગોહિલ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ સુરજભાઈ વેગડા, મૂળરાજ ગઢવી, લીલાભાઈ દેસાઈ તથા રાજદીપસિંહ ગોહિલ નાઓ મુન્દ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પ્રદ્યુમ્નસિંહ ગોહિલ તથા સુરેશભાઈ વેગડાનાઓને સંયુક્ત રીતે બાતમી હકીકત મળી કે ડાયા અરજણ પરમાર, રહેવાસી મુન્દ્રાવાડો, શક્તિનગરથી ઝીરો પોઈન્ટ જતા રોડ પર હોટલ રોયલ ઇનમાં રૂમ નંબર 201ની અંદર બહારથી ખેલી બોલાવી તીન પત્તી વડે રૂપિયાની હાર જીતનો જુગાર રમાડે છે અને હાલે આ જુગારની પ્રવૃત્તિ ચાલુ છે. જેથી પોલીસ સ્ટાફના માણસો દ્વારા તરત જ વર્કઆઉટ કરી બાતમીવાળી જગ્યાએ જઈ રેડ કરતા કેટલાક ઈસમોને ગંજી પાના વડે રૂપિયા પૈસાની હાર જીતનો જુગાર રમતા મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવેલ છે. પકડાયેલ ઇસમમાં ડાયા અરજણ પરમાર, ડાયાભાઈ બાબુભાઈ પરમાર, ભરતભાઈ દુદાભાઈ મકવાણા, જીતેન્દ્ર કરસન ગઢવી, જગદીશસિંહ હરિસિંહ ચાવડા, ભીખુભા રાશુભા જાડેજા, રામ કરસન ગઢવી, રામદેવસિંહ ખેંગારજી મેર, કમલેશભાઈ સુજાભાઈ બારડ અને હરવિજયસિંહ ગણપતસિંહ ગોહિલનાઓને પકડી પાડવામાં આવ્યા છે. જેઓની પાસેથી 3,07,000 રૂપિયા રોકડા, સાત મોબાઈલ ફોન કિંમત રૂપિયા 70,000 અને બે મોટરસાયકલ કિંમત રૂપિયા 40,000 એમ 4,17,000ના મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવ્યા છે. આ સમગ્ર કામગીરીમાં પશ્ચિમ કચ્છ ભુજ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફના માણસો જોડાયા હતા.